તળાજા તાલુકાના ભારોલી ગામની સીમ વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ પાંચસો પચીસ તથા બિયર ટીન નંગ એકસો વીસ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ એક હજાર છસોનો મુદ્દામાલ ઝડપી પાડતી તળાજા પોલીસ ટીમ. આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલની સૂચનાના માર્ગદર્શન હેઠળ તળાજા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ કરશનભાઈ સોસલાને મળેલ ચોક્કસ ખાનગી બાતમીના આધારે ભારોલી ગામની લાલીઓ તરીકે ઓળખાતી સીમમાં યશપાલસિંહ ચંદુભા ગોહિલ રહે ભારોલી, તાલુકો તળાજાવાળાની વાડીએ જુવારના પાકમાં ઓઘામાં છુપાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી સી- કંપની સીલ પેક બોટલો નંગ પાંચસો પચીસ, કિંમત રૂપિયા અઠ્યાવીસ અઠ્યાસી હજાર ચારસો તથા બિયર ટીન નંગ એકસો વીસ, કિંમત રૂપિયા તેર હજાર બસો મળી કુલ કિંમત રૂપિયા એક લાખ એક હજાર છસોનો મુદ્દામાલ તળાજા પોલીસ ટીમ દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એમ એ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ કરશનભાઈ સોસલા તથા પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયા તથા રવિરાજસિંહ ગોહિલ તેમજ અશ્વિનભાઈ ચુડાસમા તેમજ મંગાભાઈ સોટાળા, મથુરભાઈ સોલંકી સહિતનો સ્ટાફ જોડાયો હતો.